Hello friend, જય માતાજી. મિત્રો કેમ છો બધા? મજામાં તો છો ને? હું પણ મજામાં જ છું. અને
આયુષ્ય આયુષ્ય ત્યારે આવું થઈ ગયું તો.
તમારે કારખાનું ખુલી આમ તો શેતન મારો આવ્યો. હું શેતન મારે મને હું બોલું દે.
હા, તું બોલે એટલે તું બોલે ને એ આયુષને ગમતું, ઓલા શેતલાને ગમતું નથી એવું લાગે મને તો. હા, આમ જો.
હે શેતન, આય ભાઈ, શું છે?
હમ
આમ તો દાંત કાઢે.
ઉભો રે, ઉભો રે તો
એ પડી જાહે. જો પોલો આવ્યો.
વાગી ગઈ.
હાલો તો તમે તો મોજ કરી જ લીધી છે 21 દી ની, નહીં?
અને આજથી આપણે કારખાનું ખુલી ગયું છે. કાલ મુહૂર્ત કરી આવ્યા ને આજ કારખાનું ખુલી ગયું ને આજ બપોર સુધી કામે ગયા હતા. અને કઈ હે
તો બપોર સુધી શું લેવ ગયા? બપોર સુધી શું લેવ ગયા? આખો દી નો ભરાય?
પેલો દિવસ હોય ને એટલે આખો ન ભરવાનો હોય, થોડોક ભરીએ ને એટલે હાલે. બપોર સુધી જ ગયા હતા ખાલી, અને બપોર સુધી ગયા હતા અને આપણે 20-30 હીરા બનાવીને વી આવ્યા. કઈ જાજુ કામ નથી થયું, ખાલી પેટ્રોલનું કરીને વી આવ્યા કા.
ના ના, બોલો તો પસાડી દે. ના ના, જો આને એકવાર વ્લોગ બનાવવા દીધો ને ત્યાં રોજ આમ તેડવા આવે છે.
હા, ના ના, પોલા પોલા પસાડી દઈશ તું.
ના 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 ના, પસાડે. હાલો, આજ તો 14 તારીખ થઈ ગઈ છે. તમને કઈ ખબર છે આ 14 છે એટલે?
હા, આ 14 તારીખ છે તે શું છે?
મમ્મી
14 તારીખ હોય તો શું હતું?
આજથી એક મહિનાની વાર છે, પણ શેની તમને કઈ ખબર નહીં હોય? મને જ ખબર જ હોય.
મને ખબર છે.
શેની છે?
આમ જા, આમ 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 ઢીચણ ઢીચણ.
ટીચિંગ ટીચિંગ પતંગ ચકાવવાની છે કા? આજથી મહિનાની વાર રહી નહીં ઉત્તરાયણની?
માનો તાર પતંગ સકાવાની છે હે? માનું
માનું જાગી છે, કઈ મૂડમાં નથી, નકર જવાબ દઈ દે. તમને ખબર છે ને ઓલું ઠગામ માનો એ નો જોવે. જાગી એટલે જાગે એટલે પૂરું પછી.
માનું સામું જોઈને તો માનું આપણે એમ કહેતી છે 5 મિનિટ ખમી જાવ, પેલા ઊંઘ ઉડી જાવ જો, પછી વાત કરીએ કા માનું?
હા હા હા, હારું હાલો તો આજથી 14 દી ની ઓલા આજથી આ 14 તારીખ છે એટલે આવતી 14 ખીર કા મજા આવશે પછી તો
હે શહેરમાં પતંગ ચકાવવાની બહુ મજા આવશે. અને આપણે વેકેશન 1.5 મહિનાનું પડ્યું હતું એટલે વેકેશન ખુલી ગયું ને હવે આપણે જવાનું છે કામે. એટલે ત્યાં તો દાંતે ખડી પડી હવે કામે જવાનું કીધું ત્યાં મજા આવશે ને.
ઈ બરોબર જ છે. હા, મજા શું આવે, ટિફિન કરવું પડે સવારમાં.
એ વાત સાચી.
હા, એટલે આપણે તો હું ડાળિયા ને લાડવા ને મમરા ને લાડવા ને શેરડી ને કેવી મજા આવશે કામાનું. માનું તને શેરડી ભાવે?
હે માને તને?
હું કેદું ની તો પિયરમાં હતી, શેણા નાણું વળવા ગઈ હતી એટલે હું તમારા મોટા હાહરાના ઘરે આવી જ નથી બેહવા કા.
હા,
તમને ખબર જ હશે ને ત્યાં હતી. તમારા મોટા હારાના ઘરે આવી હતી ને, કામકાજ કેવું હાલે છે અમારે?
દળા કરવી.
મોટા જેઠાણી કરે છે દળું કા?
હા, ખાવા તો જોવો ને.
ખાવા તો છે ને. લાવો મોટા જેઠાણી દળું કે તો.
હા, લ્યો.
કેટલા ટાઈમ પછી બે ભેગા થયા ને કા? હે
આમે મોટા જેઠાણી છે પણ આમ કોકને લાગે નાના જેઠાણી હો.
તમારે બેન ભડે સારું હો પણ.
પડે તો ને કા?
વડે જ દે ને કા.
બે ના દાંત બહુ આવે છે કા?
હમ.
અને આનથી નાના જેઠાણી અને મારથી મોટા જેઠાણી જો સામે દવણું કરે છે. આના દેરાણી ને મારા જેઠાણી એમ જ છે ને, ઈ તો એક આમ બાજરાનું દવણું કરે છે.
હમ.
હાલો તો આપણે આવી ગયા છે ઘરે અને કોઈ છે ઘરમાં? આ તો મારી આવી કા?
દાદાનું ઘર તો બતાવી.
હા, બતાવજો બતાવજો. આ ઘરમાં કોઈ નથી, નકર લાશ કાઢવા વાળા હોય જ તે, એટલે આપણે ઘરમાં ન જઈએ પેલા કા?
હા.
આમ જો અમારું માનું, આમ જો અમારો વિડીયો જોવે અહીંયા, આમ જો. આમ જો આપણો વિડીયો ચાલે શું અહીંયા.
હા.
આમ જો હરિયો આવ્યો આપણો સબસ્ક્રાઇબર.
હા.
હારું હાલો તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. આપણે જો અત્યારે તો બધા કામે વહી ગયા છે અહીંથી ગા, પકાભાઈ ને મુનાભાઈ ને એટલે ઉદીભાઈ ને, એટલે આપણે ઘરમાં આટો મારી લઈ, નકર ઘરમાં બધા બેઠા હોય લાશ કાઢવા વાળા, એટલે હું કઈ ઘરમાં આવું નહીં.
હમ. હા.
આ તો બહુ કામ કરે છે, ઓસાડ ને એવું બધું કાઢી નાખ્યું ધોવામાં. આમ જો અહીંયા આપણે અહીંયા આવી એટલે કાંઈક ખાવાનું મળી જ જાય. આ શું છે ખબર?
શું છે?
આ છે કેળાના આથણા.
હમ.
હા,
અમે કાકા દાદાના 5 ભાઈઓ છીએ, એમાં હું સૌથી નાનો છું, એટલે મારે મોટા ભાઈને બધાને લાશ કાઢવી પડે આને કા.
કેળાના. આ આપણે પાંચ છે કા?
હા.
પેલા મુનાભાઈ, પછી પકાભાઈ, પછી ઉદીભાઈ, અને રસિકભાઈ, પછી ઉદીભાઈ, પછી તમે.
હા.
એટલે બધાને લાશ માર કાઢવાની કા?
હમ.
આ સામે શું આપણે કેવો જઈલો ને આયુષ બે રમે છે. આમ તો બે ભાઈ કા જઈલા?
<laughs>
આ ઓલો જઈલો તો કેટલો એક્શન માં રહી ગયો ને ખબર છે કે મારો વ્લોગ બનાવે છે. આ તો મારા બાબુ બેઠા છે. બાબુ જ ને?
હા.
હા, આપણે છે તે વ્લોગ બનાવેલો બેસતા વરમાં આવી હતી પગે લાગવા નહીં, પાછા થઈ ગયેલા છે કા?
હમ.
આપણે આ ઉદયભાઈ નું ઘર છે. આ તો પાછી બહુ ફોન જોવાનો શોખ ફેરવા મળી. અત્યારે તો આવડાને છોકરો નાનો છે એટલે કામ તો પડ્યું હોય કા બધું.
હા.
આ શું બેસતા વર્ષનો કલર પડ્યો દિવાળીનો, આમ જો.
હમ.
હા, હજી પડ્યો એને કા?
હમ.
હા, તો મેડિકલ બનાવ્યું, ઘરનું મેડિકલ લાગે હો. આ તો સહેલાનો કાનુડાનો ફોટો કેવો મસ્ત લાગે.
હમ.
શું મારે આવું ખોડિયું લેવું હતું સ્ટીલ નું, પછી મેં ન લીધું, બહુ હરે આવો પછી લાદીમાં.
હમ.
આને તો રસ ટોળેલો છે ને એટલે હાલે.
એની કરતા લાકડાનું સારું. આમ આમ ઝાઝો વજન હોય ને તો હરી જાય ઘોડિયું કા.
હા, અહીંયા જો
હે.
શુભ લાભ કેવું સારું છે, સારું છે ને?
હમ.
ગણપતિ દાદા છે વશમાં. આપણે કેદું ના આવે એટલે કાંઈક નજારો જ અલગ લાગે કા, મજા આવે ને?
હા.
એમાં સાંજે આવ્યો હોય તો બધા આવી જાય કા?
હમ.
એટલે જો સહેલો અહીંયા હાથ મૂકીને વયો ગયો છે કે બેહારો આયુષ ને, એટલે આપણે આયુષ ને બેહારો છે.
ઊભા ઊભા ઊભા. એલા લે, આ માથા ઉપર પગ મૂકી દીધો. એલા બે તો ખરા. લે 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 લે, બેહી જા. એલા બેહી જા. એલા કાન પકડી લે હાથીના.
આયુષને એમાં બેહવાની બહુ મજા આવતી છે હો. કા નથી બેહવું?
આયુષ ને નથી બેહવું, પણ જો બીવે છે. તો બેહજો બેહજો. માનો આગી રત બેન, માનો ધક્કો માર. જો સહેલો આવ્યા. આમ જો, મજા આવી ગઈ હો આયુષ ને. હાલો, આપણે તો 5 મિનિટ બેહી કા આવીએ.
હા, કેદુના બેહવા નથી આવ્યા એટલે આશા ભાભી ચા પાણી મેક્યા છે, તો આપણે ચા પાણી પીને પછી નિરાંતે અહીંથી જવાનું છે. ત્યાં સુધી ફાંકા મારવાના છે.
એ તો તમે સૌ એટલા ના કરો, હું કઈ સાનું મૂકવા દઉં?
હે
હું પીવું નહીં ખોટી હું.
આપણે પાછી ચા જોવે, તમને બધાને ખબર જ છે. અને હું પેલો નાનો હતો ને ત્યાં બહુ આવતો હો.
હા, હે,
હા, મોટો જ અહીંયા થયો. આશા ભાભી હાલે ને બધા હાલે રમતી એવી કરીને જલસા જ કર્યા અહીંયા.
એટલે આપણે અહીંયા પાછું મુનાભાઈ ની કોઈ છે નહીં, એટલે ખાટલી સડીને બેહી ગઈ, નકર આ ખાટલા બેહવાનો વારો જ ન આવે.
<laughs> હા, તો તમે બે માંથી એક ખાટલે ન બેઠા હોય.
હા
મુનાભાઈ ને મોટા ભાઈઓ અમારા હોય ને તો અમે ખાટલે ન બેસીએ પાછા. કા
હા, અહીંયા જો ગાંઠિયા ખાવાનું છે શરૂ હો આયુષભાઈ ને.
હા, અમારા આયુષભાઈ જો અહીંયા બેઠા છે.
એને એના હાથી આવી ગયો, કોઈને હમું જોતોય ન. હે ને,
સારું હાલો તો હવે ચા પાણી પીને પછી જઈએ આપણા ઘેરે, તો પછી મળીએ ત્યાં.
આપણે જો સામે માર્કેટ ભરાય જ છે કા ઉપર ઢોરા ઉપર, એટલે આપણે જો ફુલેવર નો લઈને વી આવ્યા છે ને, આજ કરવાનું છે ફુલેવર નું શાક.
હા,
તને ભાવ ગોલા? ન ભાવે? તને શેનું ભાવે? તમારે શરમ લાગે
ગોલાના ફુલેવરનું શાક ન ભાવ, પણ આપણને ભાવ, આપણને ફુલેવર બહુ પસંદ છે.
હે ને?
હવ
મને તે મને કોરા શાક તો વધારે ભાવે. હું આપણે જો ફુલેવર,
ફુલેવર છે, પછી ભીંડો છે, કોરો ભીંડાનું શાક, એ આપણને બહુ મજા આવે.
એટલે આપણે જો માથે વ્યવસ્થિત બેહવા અત્યારે કે ફુલેવર સુધારાઈ જાય નહીં. હજી તો રાંધવાની વાર છે, એટલે હું છે ને ફુલેવર સુધારી નાખું.
હા, અને જોઈને સુધારજે, ઈવું બીવું ન નાખી દેતી.
એટલે હું તો પાછી હીરા કહતી, એટલે આંખ્યું છે હો, પાછી હોય નથી ગઈ
તેમાં છે નહીં ને ઈવું બીવું.
ન હોય. આમ જો મસ્ત છે. આમ જો આ તો કેવું સારું થોડો થોડો. તો હું તમને કહેતી હતી ને કે છે ને આજથી એક મહિનાની વાર જો અમે પતંગ ચકે તો મસ્ત છે.
હા, લે
એને શું કહેવાય, ઓલી ફરફરિયું ઓલું કાંઈક કહેવાય ને ઈ પતંગ નું નામ કા ખરો કા
પતંગ.
એને ઓલું ભૂલાઈ ગયું.
કાકો યો દિલ કે પંજો એક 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 એક
હે, કઈ પતંગ કહેવાય ગોલા?
લાવ, હું પકડી રાખું.
દિલ ગોલો કે દિલ પકડી રાખ
હે ગોલા?
લાવણ મને અડવા દો.
તું ભાઈને પકડજે. ના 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 ના, ઈ તારથી નો તેડે.
હા.
જાને છે ને મારા આયુષ ને તેડવાનો બધાને બહુ જ શોખ છે કા. ટેન્શન બધા મોટા થાવ ને એટલે તેડા કરજો. લ્યો ને, એમ કરતી ભૂંગળું કેમ ખાવા પડતું હે? કે ભૂંગળું ખાવું તો ખાવું તો માંગી ન લેવાય કાંઈ. મારા આયુષ ને જો ભૂખ આમ એ ગોલા તું નો તેડી કે હો હો આમ જા મન કે
એ ના પાડે એમ કે મારે કોઈ પાસે નથી જવું, બધાને ઠોકી દીધો હોય તો મને એમ કે હો.
ના રે, આમ આયુષ બીવે કે આયુષ હું તો શું કામ મૂકી દઉં અને આયુષ ને લઈ લીધો.
હા
ટાટા કહી દો આયુષ, લોગમાં બધાને કહી દો ટાટા.
આયુષ ને ઓલા ગોલા એકાદો ગીત તો ગા, એમ થાય એકાદો એકાદો
લે મોળ એ મોળી નહીં, તાર નથી મોળવાનું.
ગા લે, ગા ના દઉં.
એ એમ નો હોય. જો લ્યો, કાંઈ નથી આવડતું હજી તો, હે નહીં?
હિસકામાં તો હિસકામાં ગીત ગાતે મેં અહીંયા થોડો વીડિયો બ્લોગ અમારો પૂરો કરી દઈએ, બરોબર?
હિસકો ખાવા વઈ ગઈ.
તો હિસકામાં ગીત ગા.
એવું નહીં, તો અત્યારે આપણને ધાબા પર બેહવાની બહુ જ મજા આવે કા?
હા
અત્યારે ધાબા પર કેવી મજા આવે બેહવાની. આમ જા, આમ જા, પતંગ હમું જવાના લઈ જાઓ, લઈ જાઓ.
હોય
અહીંયા જો, અહીંયા એકવાર અહીંયા પતંગ હમું જોવે આમ જો.
શેર આવી ગયો હવે.
એ ગોલા લાઈ ભાઈ ના છે.
ગોલો જો જો જો
હું ખોટ ખોટું એને ખાવાનું હોય. ના ના, એને ના ખબર પડે ને કે ખોટ ખોટું ના પાડે એમ કા? તો હાસુ હાસુ ખાઈ ગયું હોય તો મારા આયુષ રહી જાય. એટલે ફૂલે અવર નોય એમ કટકા કરાય. એટલે ધોવાનું છે.
હાલો હાલો, આવડા બાંધવામાં રહે તે આપણે હવે વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ ને અમારો બ્લોગ પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ચાલો તો આવતા બ્લોગમાં મળીશું, ત્યાં સુધી ટાટા, બાય બાય.
મારે ટાટા જેવું તું.